આજે 2જી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિએ તેમની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ ગાંધીના નિવેદન પર ટિપ્પણી પણ કરી હતી. આજે 2જી ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી કરાય છે. તો સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીજીની પ્રતિમાની શ્રદ્ધાંજલિ અર્પી હતી. તો આ પ્રસંગે હર્ષ સંઘવીએ રાહુલ ગાંધી દ્વારા ભાજપની તુલના ગોડસે સાથે કરી હતી, જે મામલે જણાવ્યું હતું કે રઘુપતિ રાઘવ રાજારામ સબકો સંમતિ દે ભગવાન સાથે મહાત્મા ગાંધીના સુરક્ષા, શાંતિ, સલામતીના વિચારો અંગે વાત કરી હતી અને મહાત્મા ગાંધીના નાતો surat સાથે હતો. આઝાદીની ચળવળમાં મહાત્મા ગાંધીએ 43થી પણ વધુ સભા સુરતમાં કરી હતી. તો સત્યાગ્રહની ચળવળમાં સુરતના લોકોની ભૂમિકા પણ હોવાનું તેમણે કહ્યું હતું.
2014થી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે પૂજ્ય બાપુના એક એક વિચારોને આજે જીવતા રાખતા દેશમાં ખાદીમાં એક નવી વેગ મળે. આપને સૌ લોકો ખૂબ સારી રીતે જોઈ શકીએ છીએ કે દર વર્ષે છેલ્લા 10 વર્ષમાં ખાદીના વેચાણમાં વધારો થયો છે. આપણા દેશની ઓળખ ખાદી હવે માત્ર દેશ પૂરતી સીમિત નહીં રહી, દુનિયા સુધી પહોંચાડવામાં, બાપુના વિચારધારાને આગળ વધારવામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કામગીરી કરી છે તેનાથી મારા અને મારાથી નાની ઉંમરના લોકોને એક નવી પ્રેરણા મળી છે.
હર્ષભાઈ, રાહુલ ગાંધીએ એમપીમાં બીજેપીની તુલના ગોડસેથી કરી છે અને ગાંધીજીના વિચારધારાઓ માનતી નથી બીજેપી એવું.
રઘુપતિ રાઘવ રાજા રામ, સબકો સન્મતિ દે ભગવાન, બધાને જ સદબુદ્ધિ ભગવાન આપે તેવી શુભકામનાઓ.
મહાત્મા ગાંધીના જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પણ ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.